ધીરભાઈ, અત્યારે આપણે વાદળમાં આંટા મારી રહ્યા છીએ. મજા આવી કે ના ધીરભાઈ?
બહુ મજા આવે છે.
થોડું થોડું બોલવું પડે, વાદળમાં છીએ કા.
ધીરુભાઈ ને એવું લાગે છે હું ઉડું જ છું આમાં.
બસ, હા
મને તો એવું લાગે છે હું સ્વર્ગમાં આવ્યો છું.
હા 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 હા.
નરક મેં કીધું સરકમાં. આ દુખી હાથમાં છે કોણ?
તું ટીનાને કે આગળ ધ્યાન રાખે.
હે, એટલે તું મારું ટેન્શન તમે ન લ્યો, તમે દુખી હાથમાં છો સર.
અરે ટીના, તું ડ્રાઇવિંગ હરખું કરજે. અરે ના ના ટીના, તું યાર આમાં પાણીમાં ગાડી હાલતી હોય એવું લાગે છે મને.
એવું છે ને?
હા
હા,
ધીરભાઈ ની પાતળ એવા થાય છે મારા બાપ યાર.
હા, આમાં પછી પતલી હવા છે.
એવું ઝીણું ઝીણું તો કરવું પડે.
વાદળ કેમ ફોન આવે? વાદળ કેમ આગળ
ઓડાય તેમ જોશું શું આપણે ગુરુ શિવા લાગે મસ્ત લાગે.
બસ, હા હા, અરે ભાઈ, અરે ભાઈ, રાઈટ રાઈટ.
અરે હું તો
આમ લગાય તો અહીં ક્યાં ખાલી તો
તમને તો વાયા પડી જાય. અત્યારે લપસી જવાય તારે તો.
ના આવી તો
હા, હું આવી જાઉં.
અહીંયા અહીંયા ઉપર કેટલું ઊંડું ખબર છે? તો વાંધો નહીં. તો ઉતારી.
એ
જયકિશન ભાઈબંધ, ફોટોગ્રાફી.
એ ભાઈ બાબા,
એટલે એ નો ખુલે.
એ ખુલશે નહીં. શું છે?
લોક કરી દીધી છે.
શું છે?
મારે તમારી લાઈટ રાખીને ફોટો.